અભિનેત્રી પૂનમ પાંડેના નિધનના સમાચાર સૌને ચોંકાવી દીધા હતા. બે ફેબ્રુઆરીએ સમાચાર આવ્યા કે પૂનમ પાંડે હવે આ દુનિયામાં નથી. જો કે લોકો આ વાત પર વિશ્વાસ કરી શક્યા ન હતા, પરંતુ હવે પૂનમ પાંડે પોતે સામે આવી છે અને તેના મૃત્યુના સમાચાર ખોટા ગણાવે છે. આટલું જ નહીં, પૂનમે પોતે જ તેના નિધનના ખોટા સમાચાર ફેલાવ્યા હતા. અભિનેત્રી પૂનમ પાંડે જીવિત છે. હા, તમે સાચું સાંભળ્યું છે. બીજી ફેબ્રુઆરીના રોજ પૂનમ પાંડેની ટીમે તેના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક પોસ્ટ શેર કરી અને તેના નિધન વિશે બધાને જાણ કરી. હવે પૂનમ પાંડે પોતે આગળ આવી છે અને પોતાના જીવિત હોવાની સાબિતી પણ આપી છે. તેણે ઓફિશિયલ મીડિયા પર એક વિડીયો શેર કરીને તે જીવિત હોવાની માહિતી આપી છે. ગઈકાલે એટલે કે શુક્રવારની સવારે જ બોલિવૂડમાંથી એક ચોંકાવનારા સમાચાર આવ્યા હતા કે પૂનમ પાંડેનું મૃત્યુ થયું છે, પરંતુ પૂનમ પાંડે જીવિત છે અને આજે બપોરે લાઈવ થઈ હતી. તેણે આ પબ્લિસિટી સ્ટન્ટ જાગૃતિ ફેલાવવા માટે કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે શુક્રવારે સવારે બત્રીસ વર્ષની મોડલ અને અભિનેત્રી પૂનમ પાંડેના મૃત્યુના સમાચારે સમગ્ર ઇન્ડસ્ટ્રીમાં સનસનાટી મચાવી દીધી હતી. અત્રે નોંધનીય છે કે પૂનમ હજુ પણ આવતીકાલે સવારે દસ વાગે લાઈવ આવવાની હતી, પરંતુ ગઈકાલનો માહોલ જોઈને આજે જ લાઈવ આપવાનું નક્કી કર્યું હતું. હાલ તો તે લોનાવાલામાં છે. પૂનમ પાંડેએ તેનો વિડીયો ઇન્સ્ટાગ્રામ પર શેર કર્યો છે, જેમાં તે સંપૂર્ણ સ્વસ્થ બેઠેલી જોવા મળી રહી છે. એક્ટ્રેસે કહ્યું કે હું જીવિત છું, હું સર્વાઇકલ કેન્સરથી મરી નથી. કમનસીબે સર્વાઇકલ કેન્સર સામેની લડાઈમાં જીવ ગુમાવનાર હજારો મહિલાઓ માટે હું આવું કહી શકતી નથી. હું તેમના વિશે કંઈ કરી શકતી નથી, કારણ કે તેમને કંઈ જ ખબર જ નથી હોતી. હું તમને અહીં જણાવવા માગું છું કે અન્ય કોઈ પણ કેન્સરથી વિપરીત સર્વાઇકલ કેન્સરને હરાવવું શક્ય છે. એક્ટ્રેસે કહ્યું કે હું જીવિત છું, હું સર્વાઇકલ કેન્સરથી મરી નથી. કમનસીબે સર્વાઇકલ કેન્સર સામેની લડાઈમાં જીવ ગુમાવનાર હજારો મહિલાઓ માટે હું આવું કહી શકતી નથી. હું તેમના વિશે કંઈ કરી શકતી નથી, કારણ કે તેમને કંઈ ખબર જ નથી હોતી. હું તમને અહીં જણાવવા માગું છું કે અન્ય કોઈ પણ કેન્સર વિપરીત સર્વાઇકલ કેન્સરને હરાવવું શક્ય છે. તમારે ફક્ત તમારા ટેસ્ટ કરાવવા પડશે અને એચપીવી રસી લેવી પડશે.
I'm alive. I didn't die because of cervical cancer. Unfortunately, I cannot say that about those hundreds and thousands of women who have lost their lives because of cervical cancer. It is not because they couldn't do anything about it, because they had no idea what to do. I'm here to tell you that, unlike other cancers, cervical cancer is preventable. All you have to do is you have to get your tests done and you have to get H P V vaccine. We can do all this and more to make sure there is no more life lost to this disease.